અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ ટીમ પાડી અને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ ઉપરાંત છેવાડાના વિસ્તારોમાં પણ રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી ઉપરાંત જીવદયા પ્રવૃત્તિઓ તેમજ જરૂરિયાતમંદોને રાશન કીટ ટિફિન વ્યવસ્થા આ બધી પ્રવૃત્તિઓ આજે રક્ષાબંધનના દિવસે કરવામાં આવી હતી ઉપરાંત જીવદયા પ્રવૃત્તિ પણ આજે કરવામાં આવી હતી અલગ અલગ દાતાઓના સહયોગથી આ કાર્યક્રમ સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલાના મંડળના ઉપક્રમે આ કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો હતો આ રીતે આજે રક્ષાબંધનની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી હતી અને વર્ષોની પરંપરા મુજબ વૃક્ષોને રાખડી બાંધવામાં આવી હતી મા ડ્રાઇવિંગ સેફ એન્ડ સ્યોર ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે